દીનદયાલ પોર્ટ ઓથોરિટી ચાર નંગ સામેલ કરે છે. કાર્યક્ષમતા અને ટકાઉ કાર્ગો હેન્ડલિંગ કામગીરી વધારવા માટે સો ટન ક્ષમતા હાર્બર મોબાઈલ ક્રેન્સે દીનદયાલ પોર્ટ ઓથોરિટી ભારતના અગ્રણી કાર્ગો હેન્ડલિંગ બંદરોમાંના એક સો ટન ક્ષમતા ધરાવતી ચાર અત્યાધુનિક હાર્બર મોબાઈલ ક્રેન્સ સફળતાપૂર્વક સામેલ કરી છે. D P A global open e tendering દ્વારા એચએમસીને કમિશન કરવામાં સક્ષમ છે. એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ડીપીએના અધ્યક્ષ સુશીલ કુમાર સિંહ આઈઆરએસએમઈના દ્વારા કાર્ગો હેન્ડલિંગ કામગીરીમાં ક્રેન્સનો સમાવેશ કરવામાં આવ્યો. કાર્ગો જેટી વિસ્તાર ગુજરાતના કંડલા ખાતે બંદર પરિસરમાં રૂપિયાના ખર્ચે પ્રાપ્ત કર્યા છે. બસો પાંચ કરોડ પાંચ વર્ષ માટે કામગીરી અને જાળવણી સહિતના આ ફેન્સ ટકાઉ અને કાર્યક્ષમ બંદર કામગીરી તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. દીવ કાર્યક્ષમતામાં સીમલેસ કાર્ગો હેન્ડલિંગ ઘટાડો ટર્ન અરાઉન્ડ ટાઈમ અને ઓપ્ટિમાઇઝ ઉર્જા વપરાશની ખાતરી કરે છે, જે ઓપરેશનલ લવચીકતા અને પર્યાવરણ ટકાઉપણું બંનેમાં ફાળો આપે છે. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.